AshishKansara, લુપ્ત થતી રોગાન કલાને નવજીવન આપનાર કલાકાર. Bhuj, કચ્છ. એક સમયે લુપ્ત થવાની અણી પર પહોંચેલી સદીઓ જૂની રોગાન કલાને ફરીથી જીવંત કરવાનું શ્રેય કચ્છના Madhapar ગામના આશીષ શાંતિલાલ કંસારાને જાય છે. પોતાના પિતાના રિક્ષા ડ્રાઈવર તરીકેના વ્યવસાયથી વિપરીત આશીષે પોતાના દાદા જમનાદાસ વસ્તારામ કંસારા પાસેથી વારસામાં મળેલી આ અનોખી કળાને માત્ર જીવંત જ નથી રાખી, પરંતુ તેને નવી ઊંચાઈઓ પર પણ પહોંચાડી છે. માત્ર 10મા ધોરણ સુધી અભ્યાસ કરનાર આશીષ કંસારાએ પોતાની યુવાનીમાં જ રોગાન કલાનું કામ શરૂ કર્યું. જો કે મશીન પ્રિન્ટિંગના આગમનથી આ કલા ધીમે ધીમે ઓછી થવા લાગી. 1992થી 93 સુધીમાં મોટાભાગના કલાકારોએ આ વ્યવસાય છોડી દીધો. ત્યારબાદ 2001ના કચ્છના ભયાનક ભૂકંપે આશીષને પણ 2-3 વર્ષ માટે આ કલા છોડવા મજબૂર કરી દીધા. પરંતુ ભૂકંપ પછી ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી શ્રી નરેન્દ્ર મોદી દ્વારા શરૂ કરાયેલા રણ ઉત્સવ એ આશીષ જેવા અનેક કલાકારોને નવી આશા આપી અને રોગાન કલાને ફરીથી લોકોના હૃદયમાં સ્થાન મળ્યું. પરંપરાગત રીતે મર્યાદિત ડિઝાઇન પૂરતી સીમિત રોગાન કલામાં આશીષે નવીનતા લાવવાનું શરૂ કર્યું. તેમણે ભગવાનની પેઇન્ટિંગ્સ બનાવવાનું શરૂ કર્યું, જેમાં શ્રી રાજા રામ દરબાર, ગણેશજી, હનુમાનજી, શ્રી તિરુપતિ બાલાજી અને શ્રી સ્વામિનારાયણ જેવી કૃતિઓ ખૂબ લોકપ્રિય થઈ. ખાસ કરીને શ્રી રાજા રામ દરબારની પેઇન્ટિંગે તેમને ખૂબ ખ્યાતિ અપાવી. રણ ઉત્સવ દરમિયાન દેશ વિદેશના લોકો આ અદ્ભુત કલાને જોવા માટે દૂર દૂરથી આવતા હતા. કોરોના મહામારી દરમિયાન આ કલાને ફરી એકવાર પડકારનો સામનો કરવો પડ્યો, પરંતુ આશીષના પ્રયાસોથી તે ફરીથી જીવંત થઈ. હવે આશીષ પોતાની પત્ની કોમલ કંસારા સાથે મળીને રોગાન કલા શીખવી રહ્યા છે. તેઓ કોલેજ અને સ્કૂલના વિદ્યાર્થીઓ માટે વર્કશોપ પણ યોજે છે. આજે 23મી 25 બહેનો તેમની સાથે કામ કરી રહી છે, જેનાથી આ કલાને વધુ પ્રસાર મળી રહ્યો છે. આશીષ કંસારા ભારત સરકાર દ્વારા રોગાન કલાના ઓથોરાઇઝ્ડ યુઝર તરીકે પણ પ્રમાણિત છે. રોગાન, જેને અંગ્રેજીમાં ડ્રાઇંગ ઓઇલ ટેકનિક કહેવામાં આવે છે, તે એક જટિલ પ્રક્રિયા છે. આ કલામાં મુખ્યત્વે એરંડિયા, અળસી, અખરોટ અને તલના તેલનો ઉપયોગ થાય છે. સૌપ્રથમ આ તેલને ઉકાળીને ઘટ્ટ કરવામાં આવે છે અને તેમાં ચોક પાવડર તથા રંગો ઉમેરીને પથ્થર પર પીસીને રોગાન પેસ્ટ તૈયાર કરવામાં આવે છે. આ પેસ્ટને લોખંડના સળિયા વડે લઈને હથેળી પર ઘસવામાં આવે છે, જેથી તે દોરા જેવી બને. આ દોરા વડે કાપડ પર અત્યંત સૂક્ષ્મ અને સુંદર ડિઝાઇન બનાવવામાં આવે છે. આ કલાની સૌથી ખાસ વાત એ છે કે કાપડની માત્ર એક જ બાજુ ડિઝાઇન કરવામાં આવે છે અને પછી તેને વચ્ચેથી વાળી દેવામાં આવે છે, જેનાથી ફ્રીહેન્ડની જેમ ભાત બીજી બાજુ છપાઈ જાય છે.
રોગાન કલાનો ઇતિહાસ ઘણો પ્રાચીન છે. 2008માં અફઘાનિસ્તાનના હિન્દુકુશ વેલીમાં થયેલા સંશોધનમાં એક ગુફામાંથી 5મી સદીની ઓઇલ પેઇન્ટિંગ મળી આવી હતી, જે આજે દુનિયાની સૌથી જૂની ઓઇલ પેઇન્ટિંગ્સમાંની એક છે.
टाइम नहीं होगा, क्योंकि जैसे हवा लगती है, ऑक्सीजन मिलेगा, ये सूखने लगेगा। आपको कोई भी चीज़ करनी है तो 1 से 1.5 घंटे में खत्म करनी चाहिए, नहीं तो ये फोल्ड नहीं होगा।
ભારતમાં પણ ઉત્તર પ્રદેશ, તમિલનાડુ, રાજસ્થાન અને ગુજરાત જેવા રાજ્યોમાં આ કલા પ્રચલિત હતી.
तो फोल्ड नहीं होगा तो सामने पेंटिंग नहीं होगा। अगर बहुत पूछते हैं लोग कि हम ऐसे ही छोड़ते तो ऐसे ही छोड़ेंगे तो ये लाइन थोड़ी ठीक है, तो 4-5 साल के बाद ये सूखने के बाद इसमें क्रैक पड़ जाती है, ऐसे इसलिए नहीं रख सकते।
ગુજરાતમાં બનાસકાંઠા, મહેસાણા, અમદાવાદ, પાટણ અને કચ્છમાં રોગાનનું કામ થતું. રોગાન શબ્દ આપણી તળપદી ભાષામાં રંગ રોગાન તરીકે જાણીતો છે. રોગાન કલાના મુખ્યત્વે ત્રણ પ્રકાર છે: રોગાન છાપ, રોગાન નિર્મિકા છાપ અને રોગાન વર્ણિકા છાપ.
तो फोल्ड करना कंपलसरी है। फोल्ड करने से पूरे कपड़े में रंग उतर जाती है, फिनिशिंग कभी नहीं जाती।
દરેક પ્રકારની પોતાની વિશિષ્ટ પદ્ધતિ અને શૈલી છે.
जो तीसरी हमने बताई थी पेंटिंग, तो उसमें फोल्ड नहीं करना, लेकिन उसमें बारीक लाइन होती है तो क्रैक नहीं होती, वो मोटा काम नहीं होता, बहुत बारीक लाइन।
આ કલામાં કેસરી, સફેદ, પીળો, લીલો અને વાદળી એમ માત્ર પાંચ જ રંગોનો ઉપયોગ થાય છે, જે તેની સુંદરતા અને સાદગી દર્શાવે છે. આમ, એક સમયે એશિયાના સૌથી ધનિક ગામ તરીકે ઓળખાતું Madhapar આજે આશીષ કંસારા અને તેમની અદ્ભુત રોગાન કલાને કારણે વિશ્વભરમાં પોતાની આગવી ઓળખ ઊભી કરી રહ્યું છે.
फोल्ड करने में इस तरह।